નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. Ambarish der કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવે છે, કેસરીઓ કર્યો છે. Ambarish der કેસરીઓ કરે તો Mayabhai Ahir સાથે હું શા માટે ઊભો છું, તમને સવાલ થતો હશે. તમે જવાબ આપો.
ના, હરખ વ્યક્ત કરવા માટે. અને આજે અમરીશભાઈ આમ તો કહી શકું તો પરત ઘર વાપસી જેવું એના માટે તો છે. એટલે એક સારો મિત્ર એક સારી પાર્ટી સાથે જોડાય એ અમને એમનો હરખ હોય છે.
વારંવાર મને કે CR Patil એવું પણ કીધું હતું કે બસમાં રૂમાલ મૂક્યો હતો પણ અમરીશભાઈ આવ્યા નહીં અને એ વખતે બસ ચૂકી ગયા હતા. તો તમને લાગે છે ખરેખર એ બસ ચૂકી ગયા હતા?
બસ કે એ ન હોય, પણ ઘણીવાર પોતાના પ્રશ્નો જે કાંઈ હોય છે અથવા તો એ આખો રાજકીય વિષય હોય છે. એટલે દિનેશભાઈ, ખરું કહું તો જે અમુક વ્યક્તિગત નિર્ણયો હોય છે એ એના માટે હોય છે, પણ આમ આપણા માટે તો ખાસ વ્યક્તિ મહત્ત્વનો હોય છે કે એ પક્ષમાં ક્યાં છે એ નથી જોતા. આપણે સરદાર વલ્લભભાઈ પટેલના વખાણ કરીએ છીએ તો જેનામાં રાષ્ટ્રતા દેખાતી હોય, જેનામાં સેવકાઈ દેખાતી હોય એવી વ્યક્તિ જ્યારે પછી મૂળ જે એને તાકાત પૂરી પાડવાવાળો પક્ષમાં આવતા ત્યારે આપણને એનો હરખ થતો હોય છે. એટલે એ જ્યારે ત્યારે શું કામ નહીં આવ્યા હોય, શું હશે, પણ હંમેશા દરેક રાજકીય ક્ષેત્રના માણસોને હું જ્યાં સુધી અમરીશભાઈને ઓળખું છું ત્યાં સુધી કે એની સાથે પણ કોઈએ અહીંયા ગાંધીનગરમાં પણ પક્ષપાત રાખ્યો નથી ક્યારેય, કારણ કે એ માણસ તળનો માણસ છે, સંબંધનો માણસ છે અને આજીવન એ કોંગ્રેસમાં હતા તોય કે કોંગ્રેસના વડીલો સાથે અથવા તો ભાજપના વડીલો સાથે એ હંમેશા એનો સંબંધ કાયમ રહ્યો જ છે. એટલે એ હું જોતો આવું છું.
તો મારો સવાલ એ છે કે આ વખતે તો વોલ્વો છે, તો આ વખતે વોલ્વોમાં રૂમાલ મૂક્યો હતો CR પાટીલે, પણ માનતા નહીં હોય અથવા તો એ કન્ફ્યુઝન એમને જે હશે કે જવું કે ના જવું, તો તમે મનાવ્યા છે એ સાચી વાત છે અમરીશભાઈને?
ના, મેં મનાવવાનું કે એ, કારણ કે એક તમે સાંભળી લો કે તમે મને સ્ટેજ આપી ગયો છો ત્યારે પ્રોગ્રામ મારે શું કરવો, શું બોલવું એ મને ત્યાંનો માહોલ કામ કરતો હોય. તો હા, મેં અવશ્ય એને અવારનવાર કીધું છે. જ્યારે મારી જ હોસ્પિટલના ઓપનિંગમાં પાટીલ સાહેબ પધાર્યા, સીએમ સાહેબ પધાર્યા વેરાવળ, અને આપ જાણો છો કે મારે તો દરેક કાર્યક્રમમાં અમરીશભાઈ હોય જ. તો એક સમૂહ લગ્ન જ્યારે હતા ત્યારે બોલ્યા, અને જ્યારે પાટીલ સાહેબે આપણા હોસ્પિટલના ઓપનિંગ, હા, વેરાવળના કાર્યક્રમમાં જ્યારે બોલ્યા ત્યારે મેં આ તમે જે શબ્દ વાપર્યો વોલ્વોનો, એ સ્ટેજથી નીચે ઉતરીને મેં અમરીશભાઈ માટે વાપરેલો કે અમરીશભાઈ હવે તમે વાર ન લગાડો અને આ જે પ્રેમ અને આ લાગણી જે છે એ તો એને એ જ રીતે બધે સાથે પ્રેમ તો હોય, પણ જ્યારે અને આ બધું જ્યારે ભેગું થતું હોય ત્યારે જ થતું હોય છે.
વેરાવળના કાર્યક્રમમાં.
એ ઘણીવાર આપણા હાથની વાત નથી હોતી.
તમને વ્યક્તિગત શું લાગે છે કે આ છેલ્લે ટૂંકમાં એક કલાકાર તરીકે નથી પૂછતો, પણ તમે ગુજરાતના નાગરિક છો, દેશના નાગરિક છો, આહિરોના જે મત છે ગુજરાતમાં અને અંબરીશ ડેરનું આવવું અને જે રીતે આજે બધા જ આહિરના આગેવાનોને કમલમમાં જોયા છે, કેટલો ફરક એમના વિસ્તારમાં અથવા વ્યક્તિગત એમને પોલિટિકલી પડવાનો છે?
અમરીશભાઈ મારા સારા સ્નેહી રહ્યા છે. એમના પિતાજી સાથેના સંબંધો બબે ત્રણ ત્રણ પેઢીના સંબંધો છે અને સાહેબ પણ વિશ્વ હિન્દુ પરિષદમાં ખૂબ કામ કરેલું. અને ત્રીજી વાત કે જ્યારે અમરીશભાઈ, તમે એક વાત કરી કે ભાઈ કોઈ રાજકીય રીતે એની વાત નથી કરતો, પણ એ અમુક એની અંદર જે તાકાત જે છે અને આહિર સમાજની અંદર તો તમે વંચિત કોઈ પણ કાર્યક્રમ હોય ને એમાં અમરીશભાઈનું નામ લ્યો તો પબ્લિક રાજી થતી હોય છે. એક લોકપ્રિયતા તો એની ખૂબ છે. એમ કેવલ આહિર સમાજ નહીં, પણ હું કહી શકું કે એ માણસ 18 વર્ણનો એક આખી યુવાનાની આખી જે ટીમ જે છે એ 18 વર્ણનો એ લાડીલો માણસ છે અને હંમેશા કોઈ પણના કાર્યક્રમમાં હાજર રહેવું, સંબંધો નિભાવવા. મને યાદ છે કે બા બાપુજી બે શિક્ષક અને અમરીશભાઈની કોલેજ સમય ચાલે અને એના બાએ કાંઈક એના માટે પૈસા આપ્યા હોય પોકેટ મની તરીકે, તો મને યાદ છે કે એને લાગ્યું હોય કે આ વિદ્યાર્થીને કંઈક જરૂર છે, દવાની જરૂર છે, તો એ માણસ ત્યારે પણ કોલેજ કાળમાં પણ એ કોકની પીડા ન જોઈ શકતા અને પોતે પોતાના પૈસા એ આપી દેતા. અને મમ્મી પૂછે કે તને કાલે જ આપ્યા હતા તો આજે કેમ તે આવું કર્યું? તો એ કે મમ્મી એને ખરેખર મેં નથી રાખ્યા, એક મારા સ્કૂલમાં આવી તકલીફ હતી તો મેં એને આપ્યા છે. તો એનો પહેલેથી હું જ્યારથી એને ઓળખું છું ત્યારથી એક દયાળુ સ્વભાવ છે અને મરદ માણસ તો છે જ. અને આ કાર્યમાં ને સમાજના હિત માટે અને આવા અને એમાં આવી પાર્ટીમાં હું તો એટલું જ કહીશ કે અત્યારે ભાજપમાં જોડાવું એ મોદી સાહેબમાં જોડાવું અને મોદી સાહેબના વિચારો અને આ દેશની સનાતનતા, આ દેશની ધાર્મિકતા એને મજબૂત બનાવવા જેવું કાર્ય અમરીશભાઈ કર્યું છે આજે.
Thank you Mayabhai. Mayabhai કલાકાર છે એટલે એમને જે જવાબ આપ્યા છે એમને એમની સ્વતંત્રતાને ધ્યાનમાં રાખીને આપ્યા છે. જુનાગઢ, કચ્છ, પછી પાટણ સહિતની ઘણી બધી બેઠકો છે કે જ્યાં આહિરોના મત બહુ પ્રભાવિત છે અને CR Patil જે રીતે આહિરોને ભાજપમાં લઈ રહ્યા છે તો લોકસભામાં એના પરિણામો પણ જોવા મળવાના છે.